સરકાર દ્વારા અને તંત્ર દ્વારા આમ તો દર વર્ષે કરોડો રૂપિયા શિક્ષણ વિભાગ અને વિદ્યાર્થીઓ માટે ફાળવવામાં આવતા હોય છે, પરંતુ આ પૈસા ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સુધી ના પહોંચતા હોય એવું લાગી રહ્યું છે. કેમ કે વિદ્યાર્થીઓને આટલી જો ફાળવણી કરવામાં આવતી હોય ગ્રાન્ટની, સરકાર દ્વારા આટલી બધી ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, તો પછી કેમ શાળાઓ અને કોલેજો દ્વારા દર વર્ષે ફીમાં વધારો ને વધારો કરવામાં આવી રહ્યો છે, એવો મુદ્દો હવે સામે આવ્યો છે અને જેને લઈ અને રાજકારણ પણ ગરમાયું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ નાયક અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે gujarat university દ્વારા આ વર્ષે પીએચડીમાં કરાયેલ ફી વધારા મુદ્દે હવે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ દ્વારા ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્ર આપ્યા બાદ મામલો ગરમાયો હતો અને હવે આક્ષેપ કરવામાં આવ્યા છે કે જ્યારે કુલપતિને રજૂઆત કરવામાં આવી ત્યારે કુલપતિએ સ્પષ્ટપણે જે પણ ફી વધારો છે એ પરત ખેંચવાની ના કહી દીધી છે અને કહ્યું હતું કે કોઈ પણ સંજોગોમાં હવે ફી વધારો પરત ખેંચવામાં નહીં આવે. ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો અને ગુજરાત સરકાર માત્ર રૂપિયાવાળાઓનું કામ કરે છે અને રૂપિયાવાળાઓનું જ સાંભળે છે અને આ તેમની સરકાર છે અને સામાન્ય જનતા માટે, સામાન્ય વિદ્યાર્થીઓ માટે કામ કરવામાં સરકાર જરા પણ રસ નથી ધરાવતી અને આ જે વધારો કરવામાં આવ્યો છે તે સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓને આર્થિક રીતે નુકસાન કરે છે એવા આક્ષેપ કરવામાં આવ્યા છે. અને પીએચડીના વિદ્યાર્થીઓ માટે પહેલાં સાત હજાર નવસો રૂપિયા ફી હતી, હવે તેને વધારી અને બાર હજાર ચારસો રૂપિયા કરી નાખવામાં આવી છે. આ રીતે એક ઝટકામાં જ પચાસથી વધારે ટકા ફીમાં વધારો કરવામાં આવ્યો હોવાથી વિદ્યાર્થીઓમાં ભારે બબાલ થઈ હતી. ત્યારે આ બાબતને લઈ અને વધુમાં શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર યાત્રિક પટેલ, આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ અમદાવાદ શહેર પ્રમુખ. gujarat university દ્વારા તાજેતરમાં પીએચડીના અભ્યાસક્રમ માટે આશરે સત્તાવન ટકા જેટલો ફીનો વધારો કરવામાં આવ્યો છે. પિસ્તાલીસો રૂપિયા ફીનો વધારો કરવામાં આવ્યા છે આવ્યો છે. એ બાબતે આજરોજ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ યુનિવર્સિટી ખાતે કુલપતિને રજૂઆત કરવા પહોંચી હતી. જ્યારે અમે કુલપતિને રજૂઆત કરી રહ્યા હતા ત્યારે કુલપતિ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે ફી વધારો તો પાછો નહીં જ ખેંચાય. મેં પહેલાં પણ કીધું હતું અને હજી પણ કહું છું કે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો અને ગુજરાત રાજ્ય સરકાર એ માત્ર રૂપિયાવાળાઓનું કામ કરે છે, રૂપિયાવાળાઓનું સાંભળે છે. તેમની સરકાર છે એ સામાન્ય પબ્લિક માટે, સામાન્ય વિદ્યાર્થીઓ માટે કામ કરવામાં જરાય રસ ધરાવતી નથી. એ સંદર્ભે આજે અમે યુનિવર્સિટીના કુલપતિશ્રીને આવેદન પાઠવ્યું છે. સાથે સાથે આજે ફી વધારો કરવામાં આવ્યો છે એ સામાન્ય વર્ગને આર્થિક રીતે આર્થિક રીતે ખૂબ જ નુકસાન કરે છે.
ગુજરાત રાજ્ય સરકાર શિક્ષણ પાછળ કરોડોનું બજેટ બજેટ ફાળવે છે, પરંતુ જ્યારે વિદ્યાર્થીઓ સુધી પહોંચવાની વાત આવે છે એ બજેટ, એ રૂપિયા વિદ્યાર્થીઓ સુધી પહોંચતા નથી. હું ગુજરાત રાજ્ય સરકારને અને યુનિવર્સિટીના સત્તાધીશોને કહેવા માગું છું કે આ ફી વધારો તાત્કાલિકપણે પાછો ખેંચવામાં આવે. જો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી સમયમાં આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ યુનિવર્સિટી ખાતે ઉગ્ર આંદોલન કરશે. જરૂર પડે અમે રોડ ઉપર ઉતરીશું, તાળાબંધી કરશું ને જેલમાં જવું પડશે તો પણ જાશું. આજે પાંચ આવ્યા હતા, દસ આવ્યા હતા, પરંતુ જ્યારે આંદોલન કરવાની વાત આવશે ત્યારે અમે વિદ્યાર્થીઓને, વાલીઓને સાથે રાખીને મોટી સંખ્યામાં રોડ ઉપર પણ ઉતરીશું, યુનિવર્સિટીએ પણ આવીશું, જેલમાં જવા પણ તૈયાર છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે, પરંતુ એ પૈસા ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સુધી નથી પહોંચતા, કેમ કે ફી વધારાના મુદ્દે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ દેશમાં વિવિધ શિક્ષા અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓ પર ફી વધારાનો બોજો નાખી રહી હોય એવું લાગી રહ્યું છે. શું ગુજરાત સરકાર પાસે નાણાંની અછત છે કે ગુજરાત સરકાર વિદ્યાર્થીઓના શિક્ષણ માટે પૈસા વાપરી શકતી નથી? અને જો આ પૈસા જો વિદ્યાર્થીઓ માટે જ ખર્ચવામાં આવતા હોય અને વિદ્યાર્થી પાછળ જ એમનો ખર્ચામાં જ વાપરવામાં આવતા હોય તો પછી કેમ ફી વધારો કરવામાં આવી રહ્યો છે, એવા અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.